લખતરના તાવી ગામે વેલના ઉતારણાનું લોકાર્પણ ઝાલાવાડ ક્ષત્રિય સમાજના પ્રમુખના હસ્તે કરવામાં આવ્યું. તાવી ગામે દીકરીના ઉતારા તા- માટે તેમજ જાન માટે સગવડ મળી રહે તે માટે દાતાઓના દ્વારા બનાવવામાં આવ્યો વેલનો ઉતારો. ઝાલાવાડમાં પ્રથમ સુંદર કાર્ય જે વેલના ઉતારા માટેનું તાવી ગામે કરવામાં આવ્યું લોકાર્પણ. લીંબડી માંગુજી શાખાના આગેવાનો, ક્ષત્રિય સમાજના વડીલો દ્વારા તાવી ગામે દીકરીના ઉતારાનો કરવામાં આવ્યું લોકાર્પણ. લખતર તાલુકાના તાવી ગામે માંગુજી શાખાના વડીલો દ્વારા વેલના ઉતારાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ઝાલાવાડમાં પ્રથમ તાવી ગામે દીકરીનો વેલનો ઉતારો બનાવવામાં આવ્યો છે, ત્યારે તાવી ગામના મહાવીરસિંહ વેલુભા રાણા તથા દેવેન્દ્રસિંહ રણુભા રાણાના આર્થિક સહયોગથી વેલનો ઉતારો બનાવવામાં આવ્યો છે. ક્ષત્રિય સમાજમાં વેલ પ્રથા વર્ષોથી ચાલી આવે છે, ત્યારે વેલના ઉતારાના ક્ષત્રિય સમાજના ઘરોમાં ઉતારો દેવામાં આવતા હતા, ત્યારે લખતરના તાવી ગામે એક સુંદર કાર્ય કરવામાં આવ્યું છે અને બનાવવામાં આવ્યો છે સુંદર વેલનો ઉતારો. આ તકે વેલના ઉતારાનું લોકાર્પણ સમયે ઝાલાવાડ ક્ષત્રિય સમાજના પ્રમુખ ડોક્ટર રુદ્રસિંહ ઝાલા દ્વારા કરવામાં આવ્યું હતું. આ તકે લીંબડી માંગોજી શાખાના માનદ મંત્રી લખધીરસિંહ રાણા, ઉપપ્રમુખ મહાવીરસિંહ રાણા, કારોબારી સભ્ય છત્રપાલસિંહ રાણા તેમજ માંગોજી શાખાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને તાવી ગામના વડીલો, યુવાનો, ભાઈઓ મોટી સંખ્યામાં આ લોકાર્પણમાં હાજરી આપી હતી અને લોકાર્પણ વેલના ઉતારાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.